નિઝરના એકતા નગર ફડિયામાં પાણી માટે લોકો વલખાં મારી રહ્યાની માહિતી મળી આવી. તાપી જિલ્લા નિઝર તાલુકાના નિઝરના એકતા નગર ફડિયામાં પાણી માટે લોકોને પડી રહી છે મુશ્કેલી, જે એકતા નગર ફડિયાના લોકો પાસેથી માહિતી મળી આવી. જે વિસ્તારમાં સબમર્સિબલ બોર કરવામાં આવ્યા છે એ જ વિસ્તારમાં બોર કરવામાં આવી રહ્યાની ચર્ચા લોકો કરી રહ્યા છે, અને જે વિસ્તારમાં ખરેખર પાણીની જરૂરિયાત છે એ વિસ્તારમાં પંચાયત દ્વારા બોર નાખવામાં આવી રહ્યા નહીં, જેના કારણે નિઝરના એકતા નગર ફડિયાના લોકોએ ભારે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, અને જે જૂના બોર છે જેમાં ભરપૂર પાણી હોવા છતાં એમને રિપેર ના કરતા નવા બોર નાખવામાં આવી રહ્યા છે, એ પણ જે વિસ્તારમાં પાણી હોવા છતાં એ જ વિસ્તારમાં બોર નાખવામાં આવી રહ્યાની માહિતી મળી આવી. શું આ ગ્રામ પંચાયત દ્વારા થતી કામગીરી યોગ્ય છે, જેની જવાબદાર તંત્ર લોકોની પડતી મુશ્કેલી દૂર કરવા કડકમાં કડક પગલાં લેશે ખરા, જે જોવાનું બની રહ્યું છે. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો આજ કા ભારત સમાચાર.